યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં અને મજા મજામાં થશો. તો ફરીવાર એક મારા ન્યૂ vlog અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્ર, દરિયાકાંઠે એક સરસ મજાની ગુફાની અંદર ખોડિયારમાંનો વાસ છે ને ત્યાં આપણે જવાનું છે અને ત્યાંનું સુંદર મજાનું સૌંદર્ય, એટલે કે ભાઈ આધુનિક અને સરસ મજાની ગુફાની અંદર કેમ રત્નેશ્વર છે તેવી રીતની અહીંયા ગુફાની અંદર સરસ મજાનો ખોડિયારમાંનો વાસ છે. તો ત્યાં આપણે જઈએ તો તમને સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે એ તમને બતાવીશ અને દરિયા કાંઠો પણ સરસ મજાનો નજીક આવી ગયેલો છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને પહેલી વાર અમારી ચેનલ અંદર હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ કરી લેજો. તો ચાલો જઈએ આપણે ખોડિયારમાં. એ મિત્ર, આપણે મસ્ત રમધારીની બાજુની અંદર સરસ મજાની ખોડિયારમાંનું મંદિર છે ત્યાં હાલ આવી ગયા છે. અને અહીંથી ભાઈ ગમે ત્યારે પણ આવો ને તો ભાઈ નીચે સરસ મજાના બગીચા ને એવું ના છે, તો ધ્યાન રાખીને ભાઈ હાલવા પડે છે. તો અને બાજુમાં ગમે ત્યારે તમે આવો ને તો જુઓ સરસ મજાના બગીચા છે અને આ બાજુ સરસ મજાની મિત્ર એટલે સૌંદર્ય છે ને સરસ મજાનું વાતાવરણ પણ અહીંયા પણ ખોડિયાર માની જગ્યાની અંદર તમને દેખાતું છે. ને આ બાજુ છે ગુફા ને આ બાજુ છે નાની એવી કેન્ટીન પણ સરસ મજાની છે ભાઈ. તો ચાલો તમને બતાવું અંદરનું સૌંદર્ય કેવી રીતનું સરસ મજાનું છે. બાપુ તમને દેખાતું એક સરસ મજાનું વાતાવરણ જોરદાર છે બાપુની જગ્યાની અંદર અને સરસ મજાનો નજારો પણ છે તમને દેખાતું છે. ને આ બાજુ જો તમને દરિયા કિનારો પણ સરસ મજાનો છે ને આ બાજુ છે ગુફા મિત્ર. તો જો અહીંયા અંદર જાઓ એટલે સરસ મજાની ખોડિયારમાંની ગુફા પણ છે ને આવી રીતની કંઈક કોતરકામની ગુફા છે ભાઈ. તો ભાઈ અહીંયા જરૂરથી જરૂર પધારજો ખોડિયારમાંની જગ્યાની અંદર. તો ચાલો તમને જઈને બતાવ ગુફાની અંદરના દ્રશ્ય. ગમે કે ત્યારે તે ગમે ત્યારે તમે આવો ને મિત્ર, તો આ બાજુ સરસ મજાનો પાણીનો પણ પરબ સરસ મજાનો છે. અને અહીંયા છે ભાઈ ગુફા, પાતાળ ખોડિયાર અદભુત ગુફા એવી રીતનું ભાઈ સરસ મજાનું બોર્ડ જો મારેલું છે અહીંયા. તો ગમે ત્યારે આવો તો ભાઈ આવી રીતની ગુફા છે. ગુફાની અંદર સરસ મજાનો ખોડિયારમાંનો વાસ છે. તો ભાઈ અહીંયા તો ફોટા પડવાની પણ થોડી ઘણી મનાઈ છે ભાઈ. તો ચાલો તમને જઈ અને બતાવી ખોડિયારમાંનું મંદિર. તમને મારી પાછળ સરસ મજાની ગુફા દેખાતી છે ને આ છે ભાઈ ખોડિયારમાંની ગુફા ને ખોડિયારમાંનો વાસ ગુફાની અંદર તમને પાતાળ ખોડિયાર ગુફા એવી રીતે કંઈક સરસ મજાની ગુફા છે. તો ચાલો જઈ અને અંદરનું દ્રશ્ય જે છે અને કઈ રીતની ગુફા છે, કઈ રીતનું કોતરકામ કરેલું છે એવી તમને અંદરની પૂરેપૂરી માહિતી જણાવીને તમને કહીશ. અને થોડી ઘણી ભાઈ માહિતી નહીં હોય તો આપણે બાપુ પાસે પૂછી લઈશું, કેમ કે આપણને હજી બધી બહુ માહિતી નથી. તો ભાઈ આ બાજુ જો આશ્રમ દેખાય છે તમને. ચાલો પહેલાં જઈએ આપણે દર્શન. ગુફાની અંદર ગમે ત્યારે તમે આવો તો આ બાજુ છે આશ્રમ સરસ મજાનો બાપુનો. તો ભાઈ આનંદ આવે એવો સરસ મજાનો આશ્રમ છે. અને અહીંયા છે મૂર્તિ સરસ મજાની લગાડી છે.
અને એની સરસ મજાની કોતરકામ પણ કરેલી છે. અદ્ભુત ખોડિયાર માનો વાસ ગુફાની અંદર જે આવેલો છે અને હાલમાં તેને માર્બલથી સરસ મજાનું પ્લાસ્ટર કરીને એકદમ મસ્ત મજાનું કરી નાખ્યું છે. કેમ કે ગમે ત્યારે યાત્રાળુઓ આવે તો તેને આ બેસવામાં અને પગે લાગવામાં કંઈ વાંધો ન આવે એવી રીતનું એક સરસ મજાનું છે ભાઈ. ને અહીંયા તમે દેખાડું છે પાલિતાણા પરબ શાંતિધામ ટ્રસ્ટ જૂના રાજપરા, એવી રીતનું રાજપરા દ્વારા આ પૂરેપૂરું ખોડિયારમાંનું નિર્માણ થઈ રહ્યું છે અને કોતરકામ પણ થઈ રહ્યું છે હાલમાં. ને ઉપરથી તમને દેખાતું છે એ પણ, અને આ બાજુ તમને દેખાતું છે બાપુના ફોટા હાલમાં. તો ભાઈ એડ્રેસ તમને દીધું છે કે ભાઈ મસ્તરામ ધારેની બાજુમાં ખોડિયારમાંનું મંદિર આવેલું છે. ને અહીંયા તમને દેખાતું છે બાપુની સરસ મજાની આશ્રમની અંદર ફૂલ બૂલ એવા સરસ મજાના ખીલેલીને મૂકેલા છે ભાઈ. દરરોજથી દરરોજ બદલાવવામાં પણ આવે છે ને બાપુનો ફોટો પણ સરસ મજાનો લખેલો છે. આ બાજુ છે મંદિર, ખોડિયારમાંનું મંદિર છે. તો ભાઈ ગુફાની અંદર આવી રીતની કોતરકામ કરીને ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર છે ભાઈ. અહીંયા સાંજ સવારે આરતી પણ થાય છે અને કૃષ્ણ ભગવાનના સરસ મજાના પણ ફોટા મારેલા છે ભાઈ, એટલે લગાડેલા છે એમ. એટલે આવી રીતનું છે ને દ્રશ્ય. એટલે તમે ગમે ત્યારે આવો દર્શન કરવા તો દર્શનની અંદર સરસ મજાની જગ્યા છે ને સરસ મજાનું ખોડિયારમાંનું સ્થાનક પણ છે. તો ભાઈ અહીંયા પાતાળ ખોડિયારમાંનું મંદિર સરસ મજાનું આવેલું છે. તો તમને દેખાતું છે કે અંદર સરસ મજાની કોતરકામ કરીને બાપુ તેનું દ્રશ્ય એકદમ સરસ મજાનું સૌંદર્યતા વધારી દીધું છે. ને ભાઈ આની માહિતી પૂરી તો ભાઈ આપણે નથી, કેમ કે બે ત્રણ વાર હું આવેલ છું અહીંયા મસ્તરામ ધારાની બાજુમાં ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર ગુફાની અંદર આવેલું છે. તો ગમે ત્યારે પણ તમે આવો તો ગુફાની અંદર, તો ભાઈ અહીંયા આવવાનું મસ્તરામ ધારા ગમે ત્યારે પણ આવો તો ભાઈ અહીંયા આવવાનું ખાસ ભૂલતા નહીં, કેમ કે અહીંયા એટલી શાંત વરણ અને સરસ મજાની જગ્યા છે ને બાપુની, તે ભાઈ આનંદ જ પૂછોમાં એટલી જ વાત આવે છે ભાઈ. મને તો વધારે માહિતી આપણને બહુ હોય નહીં, પણ અહીંયા આવો ને એટલે હાવ શાંત વાતાવરણ, મસ્ત વાતાવરણ કેમ છે એમ અહીંયા હાવ સરસ મજાની મૂર્તિ છે ખોડિયારમાંની. ને ભાઈ દર્શન કરવા જરૂરથી જરૂર પધારજો મસ્તરામ ધારાની બાજુમાં પાતાળ ખોડિયારમાં. તો ભાઈ બધાને જય ખોડિયારમાં, આવવાનું ખાસ અહીંયા ભાઈ ભૂલતા નહીં. ને અદ્ભુત જગ્યા, એટલી બધી આનંદ આવે છે ને, એટલી બધી આનંદ આમ તમને શબ્દ બોલવામાં ઘટે છે મારી પાસે, એવી રીતનું એક કહેવાય છે. તો ભાઈ આની સારે ફરતી જશે ને તો ભાઈ સુરજ પ્લીઝ અહીંયા ગુફાની અંદર આવજો અને બાપુને પણ મળજો. અત્યારે હાલમાં દરિયો ભરાઈ ગયો છે, પણ તેનું તમને દ્રશ્ય બતાવીશ, જોરદાર છે. અને ગુફાનું પણ પૂરેપૂરું તમને દ્રશ્ય બતાવીશ.
તો મિત્ર, આવી રીતની કંઈક સરસ મજાની ગુફા છે. ગુફાની અંદર તમે ગમે ત્યારે આવો તો જુઓ તમને દેખાતું છે, સરસ સરસ મજાની મૂર્તિઓ છે, સરસ સરસ મજાના પોસ્ટર પણ મારેલા છે. તો ભાઈ જરૂરથી જરૂર આવજો, કેમ કે હું અહીંયા ચારથી પાંચ વાર આવી ગયો છું. અને હાલમાં જો આ બાજુ તમને દેખાય છે ને, આ બાજુ ત્યાં ગુફા, તે આ ગુફાની અંદર હાલમાં કોતરકામ શરૂ છે. તમને સામે દેખાય છે ને આ સામે, તેમાં કોતરકામ શરૂ છે. અને આ બાજુ છે બાપુનો આશ્રમ, આ છે બાપુનો સરસ મજાનો આશ્રમ. તો ભાઈ અહીંયા સુવા બેસવાનું બધુંય બાપુને આ જગ્યા પર હોય છે. તો ખાસ ને આવી રીતના કંઈક બગીચા છે, તમને બતાવું. તો ગુફાની અંદર આવો ને તો આવી રીતના કંઈક બગીચા છે સામે. મિત્ર, ગમે ત્યારે તમે ગુફાની બહાર નીકળો તો ભાઈ અહીંયા સરસ મજાનો બહાર પથ્થર છે અને દરિયો એટલો બધો સરસ મજાનો ઘુઘવાટા મારે છે ને મિત્ર, કે કહેવાય છે કે ઘણા કહે છે ને રીલ ઉતારે છે કે આપણને એટલી બધી માહિતી ન હોય, તો દરિયો પોત પોતાની રીતે ઘૂઘવાટા મારે છે ને ભાઈ તેને આનંદ જ આવે છે. તમે શાંત વાતાવરણ તમે દરિયો ભરાતો હોય ત્યારે ગમે ત્યારે તમે બેહો તો ભાઈ એવું કંઈક સરસ મજાનું દ્રશ્ય છે, સૌંદર્ય છે, જોરદાર છે. ભાઈ અહીંયા જરૂરથી જરૂર પધાર. આ છે દરિયો, સરસ મજાનો ઘૂઘવાટા મારે છે ને આનંદ જ આવે છે, એટલો મતલબ મજાનો મસ્ત દરિયો છે. અને વશમાં તમે સારો સરસ મજાનો એક પથ્થર દેખાતો છે સામે. તો ભાઈ આ પથ્થર છે ને ભાઈ, એની પથ્થરની ગાથા તો કંઈક મને ખબર નથી, પણ કહેવાય છે કે ભાઈ વર્ષો પૂરો જૂનો બધો પથ્થર છે આ હાલમાં. ને અહીંયા ઘણા માણસો પણ ફરવા પણ આવે છે. અત્યારે હાલમાં દરિયો ભર્યો છે ને એટલે, બાકી અહીંયા તો આ માણસો તમને ઘણા બધા ફરવા આવે છે આ લોકેશન ઉપર.
આપે છે. કોઈ આવે દસ પાંચ નાસ્તા નહીં, બધે ફોટા પાડવા આવે, શૂટિંગ કરવા આવે, શું માહિતી આપે?
એ વાત એ છે,
મહેનત અમે એટલા કર્યા, કાંઈ મળે નહીં અહીંયા. પાણી વેચાતો નાખે અહીંયા પીવા હાટુ બધું. બધે તો બનાવીને બનાવી લઈ જાય, આપણને શું મળે? કાંઈ નહીં.
એવી રીતનું છે એમ. તો ભાઈ તમને દેખાય પ્રમાણે અદ્ભુત આમ તમે જોઈ શકો કે સરસ મજાનું ગુફાની અંદર સરસ મજાનું પાતાળ ખોડિયારમાંનું મંદિર છે અને મંદિરની અંદર સરસ મજાનું ખોડિયારમાંનો વાસ છે. તો ભાઈ ગમે ત્યારે પણ તમે મસ્તરામ ધારા આવો તો ભાઈ અહીંયા આવવાનું ખાસ ભૂલતા નહીં. તમે મંદિર પૂરેપૂરું જોયું છે અને કઈ રીતની તેની સરસ મજાની કોતરકામ છે. ભાઈ મારી પાસે તો એટલા બધા આપણે પાસે શબ્દ ન હોય બોલવાનું, કેમ કે આમ તો બે ત્રણ વાર આવી જશે પણ આપણને એટલી બધી માહિતી નહીં હોય કઈ રીતનો વાસ છે. ભાઈ આપણે તો વર્ષો પહેલાં જૂની ભાઈ અહીંની પરંપરા પર છે ભાઈ. તો ભાઈ ખાસ ગમે ત્યારે તમે મસ્તરામ ધારા આવો તો પાતાળ ખોડિયારમાંના મંદિરે આવવાનું ખાસ ભૂલતા નહીં. તમે મસ્તરામની બહાર ને આગળ એટલે કે ઉગમણી બાજુ સાઈડ એની ગુફાના દર્શન તમે જરૂરથી કરજો, ભૂલતા નહીં. તો અમારો વીડિયો ગમે તો મિત્ર લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો પાછા. તો બધાને જય દ્વારકાધીશ.